નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલના એક લાર્જેસ્ટ પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા દિવસથી જેની રાહ જોતા હતા એના વિશેનો પરિપત્ર આજે બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલો છે. એટલે કે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, એટલે કે આર્ટ્સ અને કોમર્સની અંદર જે વિદ્યાર્થી મિત્રો એક અથવા તો બે વિષયની અંદર નાપાસ થયા છે, તો એ વિદ્યાર્થીઓ પોતાની પૂરક પરીક્ષા માટેના જે ફોર્મ છે એ ક્યારથી ભરી શકશે, તો એના માટેની જે ઓફિશિયલ તારીખ છે એ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે. સંપૂર્ણ તારીખને જાણવા માટે આ વિડીયોને તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આજનો આ લેટેસ્ટ પરિપત્ર કે કઈ તારીખે તમારું જે પરીક્ષા માટેનું ફોર્મ છે તમે ભરી શકો છો. ઓકે, તો જોઈએ આપણે સૌથી પહેલા આખો એ પરિપત્ર. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ અને ઓઓબુ પ્રવાહની ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ બે હજાર ચોવીસમાં જે વિદ્યાર્થીઓ એક અથવા તો બે વિષયમાં ગેરહાજર રહેલા હોય અથવા તો એક કે બે વિષયની અંદર અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયા હોય અને ગુણપત્રકમાં નીડ ઇમ્પ્રુવમેન્ટ લખેલું છે, એ સુધારણાને અવકાશ ધરાવે છે, તો એવા પૂરક પરીક્ષા આપવા ઈચ્છુક પરીક્ષાર્થીઓ છે એ પૂરક પરીક્ષા બે હજાર ચોવીસમાં છે એ ઉપસ્થિત થઈ શકશે. એના માટે શું કરવાનું છે? તો કે W W W dot G S E B dot ORG અથવા તો બીજી એક વેબસાઇટ આપેલી છે, એના ઉપર ઓનલાઈન આવેદન છે એ શાળાએ ભરવાનું રહેશે. એટલે કે તમે જે સ્કૂલની અંદર ભણો છો એ સ્કૂલની અંદર તમારા ફોર્મ ભરાશે. પૂરક પરીક્ષાના ફોર્મ ક્યારથી ભરાશે? તો કે આજથી પંદર પાંચ બે હજાર ચોવીસ આજની જ તારીખ છે, આજથી છે એ બાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી ભરાય ભરી શકશો. પંદર પાંચ બે હજાર ચોવીસથી લઈને બાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી છે એ તમે બોર્ડ એક્ઝામ પૂરક પરીક્ષા માટેના ફોર્મ છે ભરી શકો છો. તો આજનો જ આ લેટેસ્ટ પરિપત્ર છે અને આશા રાખીશ કે તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.